Namaste with me, મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે આ ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે અને મિત્રો શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો અને મિત્રો જો વધારો થશે તો કેટલો થશે અને આ વિશે મંત્રી નિર્મલા સીતારમણે શું કહ્યું તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌ પ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી આ યોજનામાં ખેડૂતોને સરકાર તરફથી હપ્તામાં પૈસા મળે છે હવે ખેડૂતો હપ્તાની રાહ જોઈ રહ્યા છે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે તો ચાલો મિત્રો જાણી લઈએ કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે તો મિત્રો સરકાર આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયાની રકમ આપે

ના ખાતામાં આવી શકે છે મિત્રો વિડીયોમાં આગળ જોઈએ કે કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરીફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમને અઢારમાં હપ્તાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે મિત્રો હવે જોઈએ કે શું પીએમ કિસાન વધારો થઈ શકે ખરો તેના વિશે નાણા મંત્રીએ શું કહ્યું તો મિત્રો નાણા પ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે પૂર્વ બજેટ બેઠકોના ભાગરૂપે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ હિતાધારકો સાથે બેઠક યોજી છે આ સમય દરમિયાન ખેડૂતોએ સરકાર ને સસ્તી લોન લાંબા ગાળા માટે ઉપલબ્ધ કરાવવા વિનંતી કરી છે આ સાથે જ ટેક્સ વસુ લાગુ કરવા અને પીએમ કિસાન ની આવક બમણી કરવાની વાત કરવામાં આવી હતી મિત્રો ખેડૂત સંગઠનોની સૌથી મોટી માંગણીઓમાં સૌથી મોટી માંગ પીએમ કિસાન કરવાની નાણા મંત્રી નિર્મલા સીતારમણે આ બેઠકમાં તમામ સૂચનો દરખાસ્તો અને ભલામણો પર ધ્યાન આપ્યું છે એવું માની શકાય છે કે જો સરકારી બજેટમાં અવકાશ હોય તો પીએમ કિસાન સન્માન નિધિ રકમ વધારીને બાર હજાર રૂપિયામાં કરવામાં આવી શકે મિત્રો તમને શું લાગે પીએમ કિસાન યોજનાની ની રકમ ને થી વધારી ને રૂપિયા કરવી જોઈએ કે ના કરવી જોઈએ તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો અને મિત્રો જો વિડીયો ગમ્યો તો વિડીયો ને લાઈક કરી કમેન્ટ કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો અને હા મિત્રો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલર નું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો જેથી મિત્રો પીએમ કિસાન યોજના અથવા ખેડૂતોને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો